એ મારા ભારતી ભોમની વાંધુ તન માવડી, ધન હો ધન ગુર્જર ધરણી. આયા નામી અનામી બધા મહેમાનોની હાજરી છે. અમારે આયા મામા સરકાર બેઠા છે સામે, અને હું તો મારી જિંદગીમાં પહેલો વહેલો જેના દર્શને આજ આવ્યો, પણ મને એવું લાગ્યું કે હકીકત સરકાર તો આયા જ બેઠી છે હો. હા, એમાં બીજી શંકાને સ્થાન ન હોય. હા, દુનિયા વાતું કરાય, વાતું કરવાની ન હોય, તો કરી દેખાડવાની વાત છે. એટલે મામા સરકારના ચરણોમાં વંદન. અને જેની સાથે, જે પરિવાર સાથે અમારે હૃદયના સંબંધો છે, કેશોદનું નામ આવે, ચાંદીગઢનું નામ આવે, એટલે રાયજાદા પરિવારની યાદી થાય. અમારે હરદેવસિંહજી રાયજાદાના દીકરા ગિરિરાજસિંહ રાયજાદાની પણ હાજરી છે. અમારે આઈબીના અમારે પીઆઈ સાહેબ શેખવા સાહેબની પણ આ હાજરી છે. કોના કોના નામ લો, અમારે બોટાદથી કાઠીગોળું ઉજળું કર્યું તન વધારણ હોય આના, અમારે બાબલુ મામા ખાચરની હાજરી છે. અને જેનું નામ મોઢે લેવાય અને હજારો પેઢીઓના દાવદર ભાંગી જાય, મઢડાના પાદરમાં અમારે હોનબાઈ બેઠી છે, અમારા દાદુભાઈની હાજરી છે. બધાય નામી અનામી ખારવા સમાજ તો આયા છે જ. મેં કીધું એમ કે આજ મને એવું લાગે છે સરકાર કે હું મરદ માણસના પ્રોગ્રામમાં આવ્યો, મને એવું લાગે છે આજ. આ કોઈ સમાજને, ખારવા સમાજને રૂડું લગાડવા માટે નહીં, પણ મને કહેતા કે માંગરોળ છે ને માંગરોળ, એમાં ખારવા સમાજની વસ્તી બહુ ઓછી છે, એટલી બધી મેજોરિટી નથી. પણ મેં એટલું જરૂર મનોમન નક્કી કરેલું, મેં કીધું ડાયરામાં બોલું, મરદ માણાને વસ્તીની થોડી જરૂર હોય, એકલો નીકળે ને સામે જો હજારને પાછા પાડે, એને ક્યાં મેજોરિટીની જરૂર હોય? આમાં ગમે એવા ટોળા ઊભા હોય અને એક ખમીરવંતો ખારવો ડગલા દે, મૂછની માથે હાથ મૂકી અને જો બે ડગલા પાછા ન હટે તો તો યાર જનેતાનું ધાવણ લાજે. ઈ સમાજની સામે હું બેઠો છું આયા. અરે ત્યારે મારે દુહા અને છંદથી શરૂઆત કરવી છે, એવી પરંપરાની વાતો કરવી છે, આપણે આનંદ કરવો છે આયા. ત્યારે છેલ્લી કડીમાં જગતનો જેને બાપ કહેવાય, જગતનું સંચાલન કરવા વાળો એ ભગવાન શિવને મારે યાદ કરવો છે. પણ કેવો છે શિવ? તો નમામિ સમીશામ નિર્વાણ રૂપમ વિભુવ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ અનિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશમાસમ ભજેહમ. અન નિરાકાર મોકાર મૂલમ તુરિયમ ગિરા જ્ઞાન ગોતીતમીશમ ગિરીશમ એકરાલમ હાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ નતોહમ, ગુણાગાર સંસાર પારમ નતોહમ. તો નમામિ સમીશામ નિર્વાણ રૂપમ વિભુવ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ અનિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશવાસમ ભજેહમ. અન નિરાકાર મોકાર મૂલમ તુરિયમ ગિરા ગોતીતમીશમ ગિરીશમ એકલાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ નતોહમ, ગુણાગાર સંસાર પારમ નતોહમ, ગુણાગાર સંસાર પારમ નતોહમ. પણ મારી વારહી વાદળિયું બની અને અમારા સુકા સુકાઈ સંસારમાં સંસારમાં, પણ ઓલા હરિયાળા, ઓલા હરિયાળા ઈ જો હરખા. અરે રે, ઈ તો કેદાર દલના ખોડલી. હા ભાઈ હા. પણ ઓલા ખમીર વંતા બે ખારવા, પણ ઓલા ખમીર વંતા, પણ ઓલા ખમીર વંતા બે ખારવા અન જન્મા જન્મા ચારણ જા, પણ દુલો દુલો મજા દીપતો એ મારી મઢડે ઓનલમાં ઓનલમાં. પણ ઓલી ગીતા ગાઈ જ્ઞાન સમજાવતો એ મારા દ્વારકા વાળા, પણ ઓલી ગીતા ગાય જ્ઞાન સમજાવતો અને ઓલા કાનુડે કાનુડે કેવી કરી, પણ સાંભળ જાના ઈ શરીર. અરે રે, અમે મહાણે જોયા તમે કરા. પણ માધવ નથી માંગતો, પણ ઓલા માધવ નથી માંગતો, અન હું કરોડ રૂપિયા કીર્તાર, પણ એવો વખતે વખતે અમારો વ્યવહાર તું તો હાચવી દેજે સાંભળા. પણ ગોપીપતિ ગોલોકપતિ. પણ ગોપી.